ઉપલેટાના ડુમીયાણી ખાતે પીપલ્સ વેલ્ફેર સોસાયટી દ્વારા પંચોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણીમાં V B Manvar people's and welfare society સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક કાર્યક્રમ કરાતા હોય છે. દર વર્ષે ગણતંત્ર દિવસે અનેક દેશભક્તિ કાર્યક્રમો રાખવામાં આવે છે. આ વર્ષના છવ્વીસમી જાન્યુઆરીના પંચોતેરમાં સ્વતંત્ર દિવસે ધ્વજવંદન સહિતના કાર્યક્રમ રાખવામાં આવ્યા. ધ્વજવંદનના કાર્યક્રમ સહિત સંસ્થા દ્વારા બીજા ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. શહીદોને શ્રદ્ધાંજલિ, સાહિત્યકાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, વાલી સંમેલન, મહેમાનોનું સ્વાગત, પરેડ સહિતના સુંદર કાર્યક્રમનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
કિશોરભાઈ વાલજીભાઈ ફુલેત્રા, રહેવાસી જુનાગઢ. આ સંસ્થામાં મારી બેબી ધોરણ નવમાં અભ્યાસ કરે છે અને અમે એને આ વર્ષેથી જ એડમિશન લીધું છે. અને આ સંસ્થા વિશે મેં બહુ ઘણો સમય પહેલાં ઘણું બધું સાંભળ્યું હતું, પણ મને એવું પણ હતું કે કાશ મારું પણ બાળક આ સંસ્થામાં ભણે અને સારું ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે, જે મનોહર સાહેબના નેજા નીચે આ બધું શક્ય બન્યું. અમારા સગા બે ચાર વડીલોએ વાત કરેલી કે બેબીનું જો કેળવણી અને સારું શિક્ષણ લેવું હોય તો તમારે ચોક્કસ આ મનોહર સાહેબની સંસ્થાની મુલાકાત લેવી જ જોઈએ. અને હું મારું બેબીનું એડમિશન લીધું એ પહેલાં જ અહીંયા હું આવી અને થોડું ઘણું માર્કિંગ અને થોડું ઘણું માર્ગદર્શન લઈને ગયેલો, જેથી કરી મને એમ થયું કે આપણે જે કંઈ કામો કરીએ છીએ, આપણે જે કંઈ મહેનત કરવી પડે છે એ એ જ આપણા બાળકોને પાછી એની એ કરવી ન પડે. એટલે એને શિક્ષણ મેળવવા માટે આ સાહેબના જે કંઈ સાનિધ્ય, એમનું જે કંઈ વચન છે, એની જે કંઈ કરવાની થિયરી છે એ ખૂબ જાણી અનુભવ કરી અને મને બહુ એનો પ્રભાવિત થયો, જેથી કરીને મને એમ થયું કે મારી બેબીને પણ અહીંયા જ આપણા સારા શિક્ષણ માટે મૂકવી છે અને બીજા પણ વાલીઓને જાગૃત કરવા છે કે જેમ બને એમ વધારેના વધારે શિક્ષણ મેળવે અને દીકરીઓને પોતાને પગભર બનાવે, સારું જોબ મેળવે, સારી સારી નોકરી ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરે અને પોતે પણ કંઈક કમાય અને કંઈક સમાજને ઉપયોગી સારી પ્રવૃત્તિઓ પણ કરી શકે. આવું મારું ધ્યેય અને જે કાંઈ મારી મનમાં ઈચ્છાઓ અને જે કંઈ આકાંક્ષાઓ હતી એ મને અહીંયા બધી જ ફળીભૂત થતી જોવા મળે છે. એટલે હું વારે વારે આ સંસ્થાના ટ્રસ્ટીઓ, તેમનું જે કંઈ સ્ટાફગણ છે એનો આભારી છું અને બીજા પણ વાલીઓને એવી રીતે કહીશ કે ભાઈ, તમારા કામ ધંધાની ચિંતા છોડો અને બાળકનું ભવિષ્ય બનાવવા માટે જ હંમેશા બણવા સાહેબની આ સ્કૂલનો સંસ્થાનો સંપર્ક કરો અને એમાં જ વધારે એડમિશન મળે અને એના જ એમાં આપણા સુરક્ષિત અને આપણું બાળકો બાળકોનું ભવિષ્ય વધુ ઉજ્જવળ બને એવી મારી નમના ખાવના અને અભિલાષા છે. અસ્તુ.
પિચોતેરમાં પ્રજાસત્તાક દિને અમારી પીપલ વેલફેર સોસાયટી કેમ્પસમાં પરંપરાગત અને વર્ષોથી આ ચાલી આવતી આ પ્રવૃત્તિ અને એટલા માટે અમે ભવ્યતાથી પ્રજા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ, જેમાં રાજ્ય કક્ષાના રાજકીય માણસો, સાહિત્યકારો, લોકગીતકારો, બધા મહેમાનોને બોલાવીએ છીએ અને ભરચક કાર્યક્રમ હોય છે. સવારમાં પેરેડ હોય છે, વિદ્યાર્થીઓની પણ પેરેડ હોય છે, શિક્ષકો પણ પેરેડમાં જોડાય છે. એ અમારી સંસ્થાની ખાસ વિશેષતા છે. અને પેરેડ પછી ગેધરિંગ હોય છે, જેમાં બધા મહેમાનોનું સામાજિક, રાજકીય, ધાર્મિક મહેમાનોનું સ્વાગત હોય છે, બધા પ્રવચનો હોય છે અને ત્યારબાદ વાલી સંમેલન પણ હોય છે અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આ અમે વર્ષો વર્ષ એટલા માટે ઉજવીએ છીએ કે રાષ્ટ્રીય ભાવના જરા પણ ધીમી ન પડે. રાષ્ટ્રીય ભાવના અને એ વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં આપીએ તો જ એને ખ્યાલ આવે કે આપણો ઇતિહાસ શું હતો, આપણું ભારતનો ઇતિહાસ શું હતો, ભારત કઈ રીતે આઝાદ થયું. એટલા માટે આ પરંપરા અમે જાળવીને મહા ઉત્સવ તરીકે આને ઉજવીએ છીએ. ત્યારે આજુબાજુના ગામડાઓના આગેવાનો આવે છે, સરપંચશ્રીઓ આવે છે, કેળવણીકારો પણ આ અમારા પ્રોગ્રામમાં જોડાય છે, અધિકારીઓ પણ જોડાય છે અને ઉત્સાહભેર ઉજવણી કરી અને આખો દિવસ શાંતિથી રહી.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.